નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ સરકારી યોજનામાં. આજે આપણે વાત કરીશું પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો ઓગણીસમો હપ્તો ખેડૂતોના ખાતામાં જમા કરી દેવામાં આવ્યો છે. આપને મિત્રો બધી જ માહિતી આપવાની છે કે આ હપ્તો કેટલા રૂપિયાનો છે, કયા કયા ખેડૂતોને ચાર હજાર રૂપિયા મળ્યા છે ને કયા કયા ખેડૂતોને બે હજાર રૂપિયા મળ્યા છે તેની માહિતી આપીશું. અને જો આપને આ હપ્તો નથી મળ્યો તો શું કરવાનું છે, તમને આ હપ્તો આગળ આવનાર વીસમો હપ્તો મળે તે માટે વિસ્તારથી સમજીએ. તો આ વિડીયો ધ્યાનથી જુઓ, જેથી બધી કામની માહિતી તમને મળી રહે. લગભગ ખેડૂતો બે મહિનાથી ઓગણીસમા હપ્તાની રાહ જોઈ રહ્યા હતા કે ક્યારે ઓગણીસમો હપ્તો ખાતામાં જમા કરવામાં આવે. તમને મળ્યો કે નહીં તે તમે કેવી રીતે ચેક કરશો, અને જો આ હપ્તો તમને નથી મળ્યો તો શું કરવું? તો ચિંતા કરવાની કોઈ જરૂર નથી. આપણે આગળ જોઈશું વિડીયોમાં કે આને માટે શું પ્રોસેસ કરવાની હોય છે. જો આપને અમારો વિડીયો સારો લાગતો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને જો આપનો કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટમાં જરૂરથી જણાવશો, અમે તેનો જવાબ આપીશું. હવે વાત કરીએ પીએમ કિસાન સન્માન નિધિના ઓગણીસમા હપ્તાની કે શું અપડેટ છે. તો સૌ પ્રથમ નરેન્દ્ર મોદી દ્વારા ચોવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ બપોરે સાડા બાર વાગે ખેડૂત ભાઈઓના ખાતામાં પૈસા ટ્રાન્સફર કરવામાં આવ્યા હતા અને આ હપ્તો નરેન્દ્રભાઈ મોદી દ્વારા બિહારના ભાગુલ ભાગલપુરથી જાહેર કર્યો છે. એટલે કે ચોવીસ ફેબ્રુઆરીના રોજ ખેડૂતોના ખાતામાં પૈસા ટ્રાન્સફર કરી દેવામાં આવ્યા છે. હવે મિત્રો, સૌપ્રથમ તમારે એ ચેક કરવાનું છે કે તમારા ખાતામાં આ પૈસા આવ્યા છે કે નહીં. જેમાં તમારે ચેક કરવાનું છે કે તમારા ફોનમાં મેસેજ આવ્યો છે કે નહીં. જો મેસેજ આવ્યો હશે તો તો પૈસા જમા થઈ ગયા હશે. ઘણીવાર એવું બને છે કે પૈસા ખાતામાં જમા થઈ ગયા હોય છે પણ મેસેજ આવતા વાર લાગે છે. તો તમે તમારા બેંકમાં જઈ પાસબુકમાં એન્ટ્રી પડાવશો એટલે ખબર પડી જશે કે તમારા બેંક ખાતામાં ઓગણીસમો હપ્તો જમા થયો છે કે નહીં. નવ પોઈન્ટ આઠ કરોડ જેટલા ખેડૂતોને આ હપ્તો મળ્યો છે, જેમાં બે પોઈન્ટ એકતાલીસ કરોડ જેટલી મહિલાઓ છે અને આ ઓગણીસમા હપ્તા માટે સરકારે બાવીસ હજાર કરોડ રૂપિયા ફાળવ્યા છે. જો તમારા ખાતામાં પૈસા આવી ગયા છે તો તો કંઈ વાંધો નહીં, જો એક કે બે દિવસ થઈ ગયા છતાં પણ તમારા ખાતામાં પૈસા આવ્યા નથી તો શું કરવું, આપણે વિડીયોમાં આગળ જોઈશું. હવે એ ખેડૂત ભાઈઓ વિશે વાત કરીએ જેમણે મેસેજ પણ નથી આવ્યો અને ખાતામાં પૈસા પણ જમા નથી થયા, તો શું કરવું? આ વખતે એવું બનશે કે જેમણે ફાર્મર રજિસ્ટ્રેશન કરાવ્યું નથી તેમને આ હપ્તો નહીં મળે. એટલે કે જેમણે ખેડૂત ફાર્મર રજિસ્ટ્રેશનનો નોંધણી કરાવી નથી તેમને આ હપ્તો નહીં મળે તેવું બનશે. પહેલાં એવું બનતું હતું કે જેમણે ઈ કેવાયસી ન કરાવ્યું હોય તેમને આ હપ્તો ન મળતો, પણ આ વખતે ઈ કેવાયસી સાથે સાથે તમારે ફાર્મર રજિસ્ટ્રેશન ફરજિયાત કરવામાં આવ્યું છે. એટલે કે તમારે ઈ કેવાયસી પણ કરાવવાનું છે અને સાથે સાથે ખેડૂત નોંધણી પણ કરાવવાની છે. સરકારે પંદર ઓક્ટોબરે જાહેર કર્યું હતું કે બધા ખેડૂતોએ ફાર્મર રજિસ્ટ્રેશન કરાવવું ફરજિયાત છે. સરકારની જે વેબસાઇટ છે ત્યાં ચોખ્ખું લખેલું છે કે બધા ખેડૂતોએ ફાર્મર રજિસ્ટ્રેશન કરાવવાનું જ છે. જે ખેડૂત ફાર્મર રજિસ્ટ્રેશન નહીં કરાવે તેમણે આ હપ્તા નહીં મળે. તો તે ખેડૂત ભાઈઓએ ફાર્મર રજિસ્ટ્રેશન બાકી હોય તો જલ્દીથી કરાવી લેવું, જેથી તમને આ યોજનાનો લાભ મળે. જો તમે જો તમને જાતે રજિસ્ટ્રેશન કરતા ન આવડતું હોય તો તો નજીકના સીએસસી સેન્ટર અથવા વીસીએ પાસે જઈ તમે રજિસ્ટ્રેશન કરાવી શકો છો. જો તમે કેવાયસી અને ફાર્મર રજિસ્ટ્રેશન નહીં કરાવો ત્યાં સુધી ખેડૂતોને મળતા હપ્તા તમને નહીં મળે. તે તમારે આજે જ અથવા આવનાર સમયમાં કરાવવું જ પડશે. હવે જ્યારે તમે આ પ્રોસેસ કરાવી લેશો એટલે તમને હવે પછી તે આવનાર વીસમો હપ્તો તમારા ખાતામાં જમા થઈ જશે. હવે અહીં સુધી રાખીએ. જો કોઈ અન્ય પ્રશ્ન હોય તો તમે કોમેન્ટ બોક્સમાં જણાવશો. જો આપને અમારો વિડીયો ઉપયોગી લાગ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.